આપણા દેશમાં પેટ્રોલની વધતી કિંમતને લઈને લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે, પરંતુ એક દેશ એવો છે જ્યાં પાણીથી પણ સસ્તું petrol છે. ભારતમાં પેટ્રોલની કિંમત ક્યારેક 100 રૂપિયા છે તો ક્યારેક 110 રૂપિયા હોય છે. આ રીતે સતત ભાવમાં વધઘટ થતી રહે છે. પણ અમે જે દેશમાં સસ્તા પેટ્રોલની વાત કરી રહ્યા છીએ તે દેશનું નામ છે વેનેઝુએલા. આમ તો દેશમાં મોંઘવારીએ ખૂબ માજા મૂકી છે, એમાં પણ ખાસ કરીને ખાવા પીવાની વસ્તુઓને લઈને લોકો પરેશાન છે. જો કે પેટ્રોલની કિંમતથી લોકોને થોડી રાહત મળી છે, કારણ કે દુનિયાભરમાંથી ક્રૂડ રિઝર્વનો 18% જેટલો મસમોટો ભાગ વેનેઝુએલા પાસે છે, જેના કારણે આ દેશમાં petrol સૌથી સસ્તું મળી રહ્યું છે. તમને જાણીએ નવાઈ લાગશે કે વેનેઝુએલામાં 2 રૂપિયા લીટરની આસપાસ petrol મળી રહ્યું છે. કેટલીક જગ્યાએ 2 રૂપિયાથી પણ ઓછી કિંમતમાં petrol વેચાય છે. એટલે કે 10 લીટર petrol એડ કરાવશો તો લગભગ 17થી 18 રૂપિયા જેટલી નજીવી કિંમત ચૂકવવી પડશે. વેનેઝુએલાની જેમ જ નોર્થ આફ્રિકી દેશ લિબિયામાં પણ પેટ્રોલનો ભાવ ખૂબ જ ઓછો છે. અહીં તમને 3 રૂપિયા લીટરની આસપાસ petrol મળી જશે, પરંતુ ભારતમાં આટલું સસ્તું petrol મળવું ઇમ્પોસિબલ છે.